નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે Gujrati Creator channel. તો મિત્રો, અત્યારે હાલ તમે જોતા હશો કે ગુજરાતમાં અત્યારે હાલ જે ભાદરવો મહિનો ચાલી રહ્યો છે, આની પહેલાં પણ ઘણો બધો વરસાદ પડ્યો, પણ અત્યારે ભાદરવા મહિનામાં પણ તમે જોઈ શકો છો કે આજ છે સત્યાવીસ નવ બે હજાર ચોવીસની તારીખ, તો અત્યારે પણ વરસાદ અત્યારે ઘણી બધી જગ્યાએ ચાલી રહ્યો છે. તો મિત્રો, હવે પછીની જે નવી આગાહી છે અંબા અંબાલાલ પટેલ દ્વારા આપવામાં આવેલ, તો એમાં તમે સ્ક્રીન પર વાંચી શકો છો કે અંબાલાલ પટેલે કહ્યું કે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ આવી શકે છે. નવરાત્રિ દરમિયાન રાજ્યમાં વરસાદ આવી શકે છે. ત્રણથી પાંચ ઓક્ટોબરે ભારે વરસાદ વરસી શકે તેવી શક્યતા અને તેની આગાહી અહીંયા સ્ક્રીન પર તમે વાંચી રહ્યો છો એ રીતે ઓનલાઈન જે અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, આ જિલ્લાઓમાં પણ વરસાદની આગાહી છે. તમ તેમણે વધુમાં કહ્યું કે રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર તેમજ પોરબંદર, જામખંભાળિયાના ભાગોમાં તેમજ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. તો મિત્રો, આ રીતે કંઈક વરસાદની હાલમાં અપડેટ છે. અને મિત્રો, આપણી ચેનલ પર ઘણા બધા આપણે અવનવા આવી રીતના વીડિયો છે, જેમ કે ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોના અલગ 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 વિસ્તારના આપણે વિડીયોની માહિતી આપતા હોય છે જ્યારે ચોમાસાની એ રીતની સિસ્ટમ હોય ત્યારે. તો તમે આ ચેનલ સાથે કનેક્ટેડ રહેજો, તમને નવી નવી જાણકારી અહીંયાથી ચેનલમાંથી મળતી રહેશે. અને તમને જીવન ઉપયોગી ઘણા બધા વીડિયો છે કે જેમાં તમે કોઈ પણ યોજના વિશે માહિતી કે કોઈ પણ ટેકનિકલ તમારે નોલેજ જોતું હોય તો એ રીતના આપણે ઘણા બધા વીડિયો આપણી ચેનલ પર. હવે જો તમારે આધાર કાર્ડ રિલેટેડ માહિતી છે, એવી અન્ય માહિતી જો તમારે જોતી હોય તો તમે જરૂરથી આ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે તમને ઘણી બધી અપડેટ નવી નવી મળતી રહેશે. આપણે નવા નવા વીડિયો પણ તમને બનાવતા રહીશું. તો અહીંયા ડોક્યુમેન્ટના રિલેટેડ વીડિયો ઘણા બધા આવશે, તો તમે ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રોને શેર કરજો. મિત્રો, આજની માહિતી આજ હતી. Thank you.